આજે આપણે અડદની દાળ બનાવીશું. તો દાળ છે તેને બાફી લેશું. બાફવા માટે આપણે પાણી છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે પાણી છે તે ગરમ થવા દઈશું. હવે આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે કુકરમાં દાળ બાફી લેશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે દાળ છે તે બફાવા દઈશું. હવે આપણે લીલું લસણ, કાંદા અને ટમેટાં અને ટમેટું આપણે સમારી લઈશું. મરચી પણ આપણે ઝીણી સમારી લઈશું. હવે આપણી દાળ છે તે બફાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે અડદની દાળ છે તે એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કાંદા, ટમેટાં, લીલું લસણ, આદું અને મરચી સમારી લીધી છે અને આદું પણ આપણે ખમણી લીધું છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. સમારેલી મરચી નાખીશું. સમારેલા કાંદા નાખીશું. ટમેટા પણ સમારેલા નાખીશું. આદુ નાખીશું સમારેલું. હવે આપણે સાતળી લઈશું. આ રીતે થોડી વાર આપણે સાતળી લઈશું આ રીતે. હવે આપણે સડવા દઈશું થોડી વાર. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખીશું. હળદર નાખીશું, જીરું નાખીશું, ચટણી નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. હવે આપણે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું આ રીતે.
હવે આપણે લીંબુનો રસ નાખીશું. હવે આપણે લીલું લસણ નાખીશું સમારેલું. હવે મિક્સ કરી દઈશું. હવે આપણે બાફેલી દાળ નાખીશું. હવે આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું આ રીતે. હવે આપણે થોડી વાર સડવા દઈશું. હવે આપણી દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં લીલા ધાણા નાખી દઈશું સમારેલા. ગેસ છે તે બંધ કરી દઈશું. હવે મિક્સ કરી દઈશું. તો આપણી દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણી અડદની દાળ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો અમારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.